ઉદ્યોગપતિ જયેશ ઠક્કરની જન્મદિન અનોખી સેવા. સયાજી બાગ સહિત રાજ્યના ચાર જૂની ઇલેક્ટ્રિક રિક્ષા અને લોડર ટેમ્પોની ભેટ આપી. જાણીતા ગરબા આયોજક અને ઉદ્યોગપતિ જયેશ ઠક્કર આજ રોજ પોતાના જન્મદિવસ નિમિત્તે મૂક પ્રાણીઓની સેવા અને પર્યાવરણ જાળવણી હેતુ ગુજરાતના ચાર ઝૂ એટલે કે વડોદરા સયાજી બાગ, રાજકોટ પ્રદ્યુમન ઝુઓલોજીકલ પાર્ક, અમદાવાદ કમલા નહેરુ ઝુઓલોજીકલ પાર્ક અને સુરતના ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી ઝુઓલોજી પાર્કને પોતાની ઇલેક્ટ્રિક મેન્યુફેક્ચરિંગ કંપનીના મર્ક્યુરી ઈવીટીસીની ઇલેક્ટ્રિક રિક્ષા અને ઇલેક્ટ્રિક લોડર ટેમ્પો એમ બે વાહન દરેક પ્રાણી સંગ્રહાલય દીઠ ભેટ અર્પણ કર્યા છે.
આજે મારા જન્મદિવસે કંઈક નવું કરવું એવું મને ક્યારનું સૂઝતું, તો મને એકદમ વિચાર આવ્યો કે પ્રાણીઓ માટે વડોદરા શહેરનું કમાટી બાગ આખા વિશ્વમાં સુપ્રસિદ્ધ છે અને આપણા અહીંના જે પણ કર્મચારીઓ પાટણકર સાહેબને વગેરે વર્ષોથી સેવા આપે છે, એમનો મેં સંપર્ક કર્યો કે પ્રાણીઓ અને પશુ માટે, તો એમને મને સજેશન આપ્યું કે સ્ટાફના અવર જવર માટે એક પેસેન્જર જે મારી કંપનીનું ઉત્પાદન છે ઇલેક્ટ્રિક વ્હીકલ, અને આપણા લોકલાડીલા અને લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ એક દિવા સ્વપ્ન છે કે ગ્રીન ઇન્ડિયા, એ ભાગરૂપે મને આવ્યો કે પ્રદૂષણયુક્ત પ્રદૂષણ વગરનું જે આપણું કમાટી બાગમાં છે એના માટે મારે બે વ્હીકલ આપવા જોઈએ. તો એક મેં લોડર આપ્યું છે જે પ્રાણીઓના અને પશુઓના ખોરાકની અવરજવર માટે અને સ્ટાફ માટે એક પેસેન્જર વ્હીકલ આપેલ છે અને હું મારી જાતને ખૂબ આનંદિત અનુભવું છું અને કમાટી બાગના સ્ટાફનો અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે મને એમને આ પરમિશન આપી. ગુજરાતમાં ચાર જગ્યાએ મેં આપેલા છે, રાજકોટમાં, અમદાવાદ અને સુરત. ચારેય જણના સ્ટાફનો અને ચારેય મ્યુનિસિપલ કમિશનરનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને મને આ પરમિશન આપીને એક સેવા કરવાનો મોકો આપ્યો.